નમસ્તે, મારું નામ અપેક્ષા પટેલ છે. હું 1 જૂનથી આ કાર્યક્રમમાં જોડાઈ છું. કાર્યક્રમનું નામ છે સંકલિત ઘન કચરા અને પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપન. આ પ્રોગ્રામનું લોન્ચિંગ એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી દ્વારા કરવામાં આવેલું છે. અમલીકરણ એજન્સી છે રૂડા ફાઉન્ડેશન, જેનું પૂરું નામ છે Region and Urban Development Agency. આ પ્રોગ્રામ ત્રણ ગામમાં ચલાવવામાં આવી રહ્યો છે, જે પાયલોટ બેઝ ઉપર છે. કુકમા, ભુજોડી અને સુમરાસર શેખ, ત્રણેય ગામની પંચાયત સાથે ભાગીદારીથી આ પ્રોગ્રામ ચાલે છે. પ્રોગ્રામમાં અમારા લાભાર્થી છે બહેનો, બાળકો, દુકાનવાળા, લારી ગલ્લાવાળા અને બહારથી જે વેપારી વર્ગ આવીને પોતાના ધંધા કરવાવાળા છે એ સાથે. આ પ્રોગ્રામમાં અમે જ્યારે બહેનો સાથે જાગૃતતા કરીએ છીએ ત્યારે બહેનોને આમાં ખ્યાલ આવતો થયો છે કે ભીનો, સૂકો અને જોખમી કચરો કેવી રીતે અલગ કરવો. એમનામાં આદતમાં ફેરફાર થવામાં અમે પણ જોઈ શક્યા છીએ. બાળકોને પણ આ વસ્તુની જાગૃતતા આવી છે. દુકાનવાળા પણ જ્યાં ત્યાં કચરા નાખતા હતા એ બંધ કર્યા છે. સાથે સાથે જે બહેનો દ્વારા કચરો સળગાવવામાં આવતો અથવા દુકાન દ્વારા કચરો સળગાવવામાં આવતો, એનાથી જે પોલ્યુશન થાય છે એ અટકાવી શક્યા છીએ. અને જ્યાં ત્યાં કચરાના ઢેર અમને પહેલા જે શરૂઆતમાં જોવા મળતા હતા એ હવે ઘણા ઓછા થઈ ગયા છે. અને એમ જોઈએ તો ખોટું પણ નથી કે પહેલા કરતા અત્યારે બહેનોમાં એટલી જાગૃતતા આવી છે, જેના કારણે અમે ગામના રોડ, રસ્તા અને નદી તળાવને અમે ચોખ્ખા કરી શક્યા છીએ.
નમસ્કાર, હું મિત્તલ પટેલ. આજે જે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, એક આ કંપની એગ્રોસેલને સાથે સાથે ચલાવી રહ્યું છે, એમાં મોટો ફાળો એમ કે જે પર્યાવરણને લગતો હોય, ઢોર ઢાંખરને લગતો હોય, એ જોઈએ તો ઘરે આ પર્યાવરણને લગતો જે આ પ્રોજેક્ટ ચાલતો હશે, આ અપેક્ષાબેન, ગાયત્રીબા એ લોકો અમારી સાથે જ્યારે પણ આવ્યા છે આ પ્રોજેક્ટનો કામ લઈને, ત્યારે અમને પૂરેપૂરું ગાઈડન્સ આપ્યું છે કે આ વસ્તુ આવી રીતે હોય છે, પૂરેપૂરું એમ કે ભીનો કચરો કઈ જગ્યાએ નાખવો, સૂકો કચરો કઈ જગ્યાએ નાખવો, કાચની વસ્તુ, સેનેટરી પેડ વગેરે, તો સેનેટરી પેડ છે કે ડાયપર છે એ અલગ જગ્યાએ નાખવા, કાચનો વસ્તુ અલગ. જ્યારે પણ આ કચરો એકઠો થાય ત્યારે ત્યાં સાફ કર્યા સફાઈ કર્મીઓને વાગે નહીં એનું બહુ જ ધ્યાન રાખીને આ માર્ગદર્શન અમને આ ટીમ દ્વારા મળ્યો છે. આ ટીમનો અમે આભારી છે કે અમને આટલું માર્ગદર્શન આપ્યું છે એમ. ને જેવું કે ઢોર ઢાખરને આ પ્લાસ્ટિક પેટમાં જાય તો નડવાનું જ છે. ને આ જે પ્લાસ્ટિક છે આપણા શરીર માટે પણ હાનિકારક જ છે. આપણે જે પ્લેટમાં લઈને ખાઈએ છીએ, પ્લાસ્ટિકની થેલીમાં લાવીએ છીએ, એ આગળ જતા ભયજનક બીમારી, કેન્સર જેવી બીમારીને આમંત્રણ નોતરે છે. તો આ બધું મોટા ભાગે આપણે ઓછું કરીએ, હું તો એટલું જ કહું, બંધ જ કરવું જોઈએ એમ, પણ તેમ છતાં ધીમે ધીમે ઓછું કરી શકાય તો બહુ જ સારું એમ.
હા, નમસ્તે. મારું નામ છે ગાયત્રીબા. હું ભુજથી આવું છું અને એગ્રોસેલ, રૂડા ફાઉન્ડેશન અને ગ્રામ પંચાયત દ્વારા આ પ્રોજેક્ટ ચાલુ થયો છે, જે ગામમાં અમે ડોર ટુ ડોર અવેરનેસ કરીએ છીએ, મહિલાઓને મળીએ છીએ, મિટિંગ કરીએ છીએ અને એક જાગૃતતા જે પર્યાવરણને લઈને છે. બહેનોને જ્યાં જ્યાં ડસ્ટબિન હોય છે એ લોકોના ડસ્ટબિન જોઈએ છીએ, ડસ્ટબિનમાં શું શું છે, આ બધું બહેનો અલગ અલગ રાખે એના માટે અમે એમને માર્ગદર્શન આપીએ છીએ. પેડ, કાચ અને ભીનો કચરો, સૂકો કચરો, પેડ વગેરે જે હોય એને અમે કહીએ છીએ કે અખબારમાં તમે પેક કરી અને એના ઉપર ચોકડીનું નિશાન કરી અને પછી ડસ્ટબિનમાં નાખો, જેથી ડમ્પિંગ સાઇટ ઉપર જ્યારે પણ જાય ત્યારે ડમ્પિંગ સાઇટમાં અમુક વર્કરો કામ કરતા હોય છે પોતાની આ રોજગારી માટે, તો એ લોકોને કોઈ નુકસાન ન પહોંચે, એ લોકોને કોઈ પણ જાતનું બીમારી ન થાય એના માટે અમે એ લોકોને સમજાવીએ છીએ.
મારું નામ છે સમાલફીના શમસુદ્દીનભાઈ અને હું ધોરણ 7 દમાં અભ્યાસ કરી રહી છું. મારી શાળાનું નામ છે શ્રી કુકમા ગ્રુપ પ્રાથમિક શાળા. અમારી સ્કૂલમાં બે બે ટીચરો આવે છે, તે અમારા પાસે પ્લાસ્ટિક લે છે. તે બેનનું નામ છે અપેક્ષા મેમ અને બીજા બીજા કોઈ બે બહેનો આવે છે. તો ઘણા લોકો જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંકી દે છે, ઘણા લોકો તળાવમાં પણ ફેંકે છે. તેમાં તળાવમાં રહેલા ઘણા પ્રાણીઓને એના મૃત્યુ થઈ જાય છે. પ્લાસ્ટિક, માછલી, કાચબા જેવા ઘણા પ્રાણીઓ તેમનું મૃત્યુ થઈ જાય છે. અમે પણ એને પડીકા ખાવાના ઓછા કરી નાખ્યા છે અને પછી તો પ્લાસ્ટિક અમે પહેલે જ્યાં ત્યાં ફેંકતા, પણ હવે બેન આવે છે તો અમે શાળામાં લઈ આવીએ.